મિત્રો, આપણે રોજિંદા જીવનમાં ચા અને થેપલા તો ખાતા જ હોઈએ છે, પણ આજે એમાં લાવીએ કંઈક નવીનતા. તો ચાલો, આજે આપણે જોઈએ ઓર્ગેનિક ચા સાથે પોઈ પાનનાં મખાણીયા થેપલા. આ છે એમના રસોડાની અંદર અને બિનલબેન બનાવી રહ્યા છે ઓર્ગેનિક ચા અને એ આ બાજુ બની રહ્યા છે પોઈ પાનના થેપલા. બિનલબેન, આ પોઈ પાનના થેપલા શું છે?
પોઈના પાન હેલ્થ બેનિફિટ માટે બહુ બેસ્ટ છે. પોઈના પાનમાં જે નેચરલ લુબ્રિકેશન હોય છે તે જોઈન્ટ પેનના રિલીફ માટે બેસ્ટ છે. બધાની ઘરે ડેલી મેથીના થેપલા, પાલકના થેપલા તો બનતા જ હોય. જ્યારે બી મારા ફૂડ સ્ટોલ હોય છે ત્યારે હું આ પોઈના પાન એટલા માટે રાખું છું કે બધાને એના બેનિફિટ્સ ખબર પડે. બધાની ઘરે પોઈના પાન થતા હોય છે, પણ કોઈને એના બેનિફિટ્સ ખબર નથી, તો લોકો યુઝ નથી કરી શકતા. બધા અહીંયા ટેસ્ટ કરીને જાય, ઘરે પાર્સલ લઈને જાય, ઘરનાને ભાવે એટલે પછી એમના ઘરે પોઈના પાન થતા હોય છે, તો એનો થેપલા બનાવીને પછી એ લોકો એવરી ડે, વીકમાં એક બે વાર બનાવીને એન્જોય કરી શકે, હેલ્ધી ફૂડ થોડુંક લઈ શકે. બસ, આ કોન્સેપ્ટ છે મારો.